lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં અમુક દિવસો એવા આવે કે જે દિવસે જો આપણે ભગવાનની આરાધના કરીએ, એની સાથે જોડાઈને એના ઉપાયો જાણીએ, કરીએ, તો આપણે આપણા જીવનને બદલી શકીએ છીએ. આપણા જીવનમાં આપણે ઘણી વખત ખૂબ મહેનત કરીએ પણ આપણે એનું ફળ ન મળે. પણ એ સમયે છે ને આપણે આપણા ગ્રહોને ઓળખી નથી શકતા. મેં એવા ઘણા બધા લોકો જોયા છે. હું ઘણા લાંબા સમયથી આ જ્યોતિષના વ્યવસાયથી સંકળાયેલો છું. એમાં મારી પાસે ઘણા લોકો આવે. ઘણા કેવા આવે કે ભાઈ ફક્ત ગ્રહની વાત કરે, ગ્રહનું જ ઉપાયનું પૂછે, એ જ કામ કરે, પણ એ માણસને મહેનત ન કરવી હોય તો ખાલી ઉપાયથી તો એને ફળ ના મળે. ને ઘણા એવા આવે કે ગાંડાની જેમ મહેનત કરે પણ ગ્રહનો ઉપાય નહીં કરે તો એને પણ ફળ ના મળે. ઘણી વખત એવું થાય કે આપણે મહેનત કરીએ, એનું ફળ મળે મહેનતનું, પણ આપણને સંતોષ નહીં થાય કે ભાઈ મેં જે મહેનત કરીને એટલું ફળ મને નહીં મળ્યું. મેં સો રૂપિયાની મહેનત કરી તો મને સાઠ જ મળ્યા. તો આવું કેમ થાય? આવું થવાનું કારણ છે કે તમારી જે મહેનત કરવાની જે રીત છે તે અને તમારા ગ્રહોના પરિબળ, આ બેનું જે મેળાપીપણું જોઈએ ને તે નથી હોતું. હવે આપણા સનાતન ધર્મમાં વર્ષોથી એવા નાના નાના નિયમો છે, એવા ઉપાયો છે કે જેને આપણે કરીએ ને તો આપણે આવી પરિસ્થિતિનો સામનો કરી શકીએ, એમાંથી બહાર નીકળી શકીએ અને કરેલી મહેનતનું ફળ મેળવી શકાય. અને મિત્રો, આપણા જીવનમાં આવી જે ઉપાયોની બાબત જોઈએ ને જેમાં અંધશ્રદ્ધા નથી એવી વાતો જોઈએ ને તો શિવ મહાપુરાણમાં લખાયેલી છે.
આપણા હિન્દુ જે શાસ્ત્રો છે ને એમાં એટલો મોટો ખજાનો છે કે જો એને આપણે ખોદીને કાઢીએ ને તો આપણે કંઈ કરવાનું રહેતું જ નથી. એ ઉપાય, આપણી મહેનત આપણને સારામાં સારું પરિણામ અપાવી જાય. તો આજે છે ને, આજે એવા હું પાંચ ઉપાય બતાવું છું જેને તમે કરશો તો જીવનમાં ઘણી મોટી રાહત તમને મળે. તો મિત્રો, પહેલો ઉપાય જોઈએ. પહેલો ઉપાય કોના માટે છે કે ભાઈ જે લોકો મહેનત કરે છે એના મનમાં એવી કંઈ કામના ઊભી થાય કે ભાઈ આ મહેનત કરું એનાથી મને આ ફળ મળે, નથી મળતું, તો આપણે કયો ઉપાય કરવો જોઈએ? તો આવા લોકોએ મહાશિવરાત્રિને દિવસે એક મરીનો દાણો, બરાબર, એક મરીનો દાણો અને સાત કાળા તલ, આ બે વસ્તુ જમણા હાથની હથેળીમાં લેવાની છે. તમારા મનમાં જે ભાવ છે, જે કામના છે તે પ્રકટ કરવાની છે શિવજીની સામે, અને ઓમ નમઃ શિવાયનો જપ કરતા કરતા આ વસ્તુ ભગવાન શિવ પર ચડાવી દેવાની છે. આ શિવરાત્રિને દિવસે કરી લેજો. એક મહિનાની અંદર અંદર તમારી મનોકામનાઓ પૂર્ણ થતી દેખાશે. અને આ વસ્તુ તો આપણા ઘરમાં જ હોય નહીં, પણ ચપટી જેટલી વસ્તુ થઈ તો કેટલો સહેલો ને સરળ ઉપાય છે. જે લોકો કરશે એ લોકોને જે કામના તમે રાખી છે ને એ પૂર્ણ થતી જોવા મળશે. હવે બીજો ઉપાય, બીજો ઉપાય ઉપાય બહુ સરસ છે. જે લોકોના ઘરમાં દરેક સુખના સાધન છે, સુખ છે, પરિવાર છે, પણ પરિવારમાં ઝઘડા રહી છે, કંઈક ને કંઈક નાની મોટી બાબતોમાં ભાઈ ભાઈનો મન મોટાવ, સાસુ વહુનો મન મોટાવ, કંઈક ને કંઈક દેરાણી જેઠાણી, નાના બચ્ચાઓના એમાં કંઈ ને કંઈ કકળાટ રહેતો હોય, જે ઘરમાં શાંતિને ડિસ્ટર્બ કરતો હોય એવો બનાવ બનતો જ રહેતો હોય, એવા લોકોએ આ ઉપાય કરવાનો છે. અને જો તમે આ ઉપાય કરો છો તો તમને ચોક્કસપણે તમને એમાં સારામાં સારું ફળ મળે. મિત્રો, અત્યારે ઘઉંના છોડ ઉગી ગયા છે, બરાબર? જેના ખેતરમાં ઘઉં લાગ્યા છે એના ઘરમાં કકળાટ છે, અથવા કોઈ બીજાના ખેતરમાંથી પણ તમે આ વસ્તુ લાવી શકો છો. ઘઉંના જે ડુંડા લાગે ને એમાં જે ઘઉંની સળીઓ થાય એમાંથી સાત સળી લાવવાની છે, ઘઉં લાગેલી હોય એવી. અને આ સાત એને બાલી કહેવાય, તો એ સાત બાલી તમે લાવ્યા અને આ સાત બાલી તમારા ઘરમાંથી શિવરાત્રિને દિવસે સવારે ઘરમાંથી સાત વખત ઉતારી લો.
અને શિવજીના મંદિરે જઈને આ ઘઉંની બાલી ભગવાન શિવને અર્પણ કરી દો. મનમાં સંકલ્પ કરીને જજો કે ભાઈ મારા ઘરમાં જે કંઈ પણ નાની મોટી તકલીફો છે, જે ઝઘડા થાય છે, મન મોટાવ થાય છે, ભાઈ ભાઈ વચ્ચે ઝઘડો છે, દેરાણી જેઠાણી, સાસ વહુ, આ બધા વચ્ચેના ઝઘડાઓ મટે અને આ ઘરમાં જે અમારી પાસે સાધનો છે, સુખ છે, એને અમે માણી શકીએ અને એને અમે ભોગવી શકીએ. બસ આટલો નાનકડો ઉપાય તમારે આ શિવરાત્રિને દિવસે બપોરે બાર વાગ્યા પહેલાં પહેલાં કરવાનો છે. આ ઉપાય કરો, તમને અઠવાડિયાની અંદર ઘરમાં દેખાશે કે ભાઈ ઘરમાંથી ઝઘડા ચાલ્યા ગયા, અશાંતિ ભાગી ગઈ અને શાંતિનો પ્રવેશ થયો. કેટલો સરળ ઉપાય. તો આ ઉપાય જેના પણ ઘરમાં ઝઘડા છે એ લોકોએ આ ઉપાય કરવો જોઈએ. ત્રીજો ત્રીજો ઉપાય, જેનો ધંધો નથી ચાલતો, દુકાન નથી ચાલતી, જીવનમાં સુખ નથી, જીવનમાં લાંબા સમયથી માંદગીને કારણે જીવન જીવવાની મજા બગડી ગયેલી છે, કોઈ પણ પ્રકારનું સુખ આવતા પહેલાં જ ચાલ્યું જાય છે, એવા લોકોએ પણ આ દિવસે એક બહુ સરસ ઉપાય બતાવું છું, એ કરવો જોઈએ. આવા લોકોએ એક ધંતુરો લાવવાનો. શિવરાત્રિની પૂજા થાય તે દિવસે રાત્રે બાર વાગે આ ધંતુરો ભગવાનને ચડાવવાનો. મંદિરે જજો, ભગવાનને ચડાવજો અને પચીસથી ત્રીસ મિનિટ આ ધંતુરો ભગવાન પર ચડેલો રહે એ રીતના એને રાખજો. ત્રીસ મિનિટ પછી એ ધંતુરો ઉઠાવીને ઘરે લઈ આવજો. જેની દુકાન નથી ચાલતી, જેની પાસે પૈસા નથી ટકતા, જેની પાસે પૈસા આવે છે એને સંગ્રહી નથી શકાતા, જીવનમાં ઘણા બધા દુઃખ છે, એક પછી એક તકલીફનો સામનો કરતા જ જઈએ છે, ઘરમાં વાતાવરણ એટલું બધું ખરાબ થઈ ગયું છે કે ભાઈ ઘરમાં રહેવાનું મન નથી કરતું, ઘરમાં સુખ નથી, ઘરમાં લક્ષ્મી નથી, તો આવા લોકોએ આ ધંતુરો લાલ કપડામાં બાંધી ને તિજોરીમાં મૂકી દેવાનો. જો તમારે ત્યાં લક્ષ્મી ટકે, સુખ ટકે, બીમારી ચાલી જાય, બધું જ ચાલ્યું જાય. હવે ઘણા લોકોની એવી ફરિયાદ હશે કે ભાઈ મારી પાસે જમીન છે પણ એ જમીનમાં પાક થતો જ નથી ને પાક થાય, મહેનત કરું પાક થાય પણ એમાં મને કમાણી નથી થતી. એવા લોકોએ આ દંતુરો લાવી અને ખેતરમાં પૂર્વની બાજુએ ઈશાન ખૂણામાં દબાવી દેવાનો, ખાડો ખોદીને ધંતુરો દાટી દો.
અને આવનારા વર્ષમાં જુઓ તમારા ખેતરમાં કેવો પાક થાય છે. પાક તો લહેરાશે જ, પૈસા એ આવશે, ભાવ પણ આવશે ને જીવનમાં સફળતા પણ મળશે. તો મિત્રો, કેટલો નાનો અને ખેતરની વાડ પર ધંતુરો થતો હોય ત્યાંથી તોડી લાવીને આટલું જ કરવાનું છે અને ભગવાનના આશીર્વાદ લેવાના, દેવોના દેવ મહાદેવ પાસે આપણે આ વસ્તુ માંગવાની, ને તે પણ શિવરાત્રિને દિવસે. અને તે દિવસે તો એ વગર માંગે વરદાન આપવા બેઠેલા છે, તો કેમ ન લેવું? હમ તો મિત્રો, આ ઉપાય પણ તમારા માટે બહુ સહેલો અને સરળ બતાવ્યો છે, કરી લેજો. હવે ચોથો ઉપાય ચોથો ઉપાય છે, જે લોકો બહુ લાંબા સમયથી બીમાર છે એ લોકોએ શું કરવું જોઈએ? ભાઈ, બીમારી કઈ રીતે દૂર કરવી? તો મિત્રો, આ સિઝનમાં બોર આવે, બરાબર? તો બોર બોર એ કંઈ સામાન્ય ફળ નથી. આપણે ભલે એને સામાન્ય ગણતા હોઈએ, પણ બોરમાં એક એવી તાકાત છે અને એ શિવને પ્રિય છે. આપણને ખબર નથી, આપણે આપણા શાસ્ત્રને ટટોળતા જ નથી, જોતા જ નથી. આપણે તો પેલા બાજુવાલાએ શું કર્યું, સામેવાલાએ શું કર્યું તેની પર નજર છે. બાજુવાલાને ત્યાં પેલા મહારાજ આવ્યા ને પછી તો લોકોને ત્યાં ગાડી આવી ગઈ, તો મહારાજ એવું કહી ગયેલા કે લોન લઈને લેજો. એ ભાઈ લોન ના હપ્તા ભરે, આપણે લોન નથી ભરવી, આપણે બીમારીમાંથી સારા થવું છે. તો શિવરાત્રિને દિવસે સારા જોઈને સાત બોર લઈ આવો. સાત સાત બોર લાવી ને બપોરે બાર વાગે ભગવાન શિવને આ બોર ચડાવી દો. ભગવાનને બોર ચડાવી પાંચ સાત મિનિટ રાખીને બોર પાછા ઘરે લાવો અને તમારા ઘરમાં જે વ્યક્તિ બીમાર છે એને આ બોર ખવડાવો. જુઓ, બે પાંચ દિવસમાં જ એ ભાઈ સારા થવા માંડશે, બીમારી દૂર ભાગશે અને જીવનને સરસ રીતે માણી શકશે, જીવી શકશે. અને મિત્રો, જેને પેટના રોગ હોય ને એ લોકોએ આ ઉપાય ખાસ કરવો. આ શિવરાત્રિના શિવને ચડાવેલા બોર ખાધા પછી પેટની બીમારી ભાગી જાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે આજનો છેલ્લો પાંચમો ઉપાય. જે લોકો બહુ લાંબી બીમારીથી પીડાય છે, લાંબા સમયથી હોસ્પિટલમાં રહેલા છે, લાંબા સમયથી ઘરની પથારીમાં પડેલા છે, એકદમ અશક્ત થઈ ગયા છે, ઊભા થવાની તાકાત નથી, એવા લોકો માટેનો આ ઉપાય છે. એ દર્દી જાતે ન કરી શકે ને તો એના સગાએ કરવી જોઈએ આ વાતો, અને આ ઉપાય બી એને કરવો જોઈએ. આવા લોકોએ રાત્રે શિવરાત્રિનું પૂજન ભગવાનનું થાય પછી પાંચ સરસ બિલીપત્ર લેવા જોઈએ.
મધ અને લાલ ચંદન ભેગા કરવા જોઈએ અને આ લાલ ચંદન અને મધ ભેગા કર્યા પછી જે દ્રવ્ય બન્યું એના ચાલા બીલીપત્ર પર કરવા જોઈએ. એ માણસનો હાથ લગાડીને જો જાતે જઈ શકે તો એમને જ આ કરવું જોઈએ અને આ પાંચ બીલીપત્ર ભગવાન શિવને જઈને અર્પણ કરવા જોઈએ. એ વ્યક્તિ જાતે નથી જઈ શકતો તો એનો હાથ લગાડીને એનું સંતાન છે, એની પત્ની છે, એનો ભાઈ છે, એના પિતા છે, એનો દીકરો છે, કોઈ પણ કરી શકે. આ વસ્તુ જો આ તમે લઈને જાઓ છો અને ભગવાનને આ પાંચ બીલીપત્ર લાલ ચંદન અને મધ લગાડેલા બીલીપત્ર તમે ભગવાન શિવને અર્પણ કરો છો અને બીમારીમાંથી મુક્તિ માંગો છો, તો આવનારા થોડા જ સમયમાં જે તમે લાંબી માંદગી ભોગવી રહ્યા ને એમાંથી નિજાત પામો, મુક્ત થાવ અને એક સ્વસ્થ જીવન જીવી શકાય. તો મિત્રો, આવા સરસ અને મહાન દિવસોએ જો આપણે આવા નાના નાના ઉપાયો કરીએ, ભગવાન પાસે આશીર્વાદ માંગીએ, તો હું એવું માનું છું કે ચોક્કસ આપણે આમાંથી મુક્ત થઈ શકીએ જ ને જીવનમાં ઘણું બધું મેળવી શકીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો ચોક્કસપણે તમને ગમ્યો જ હશે અને આ શિવરાત્રિના મહાપર્વનો જે લાભ છે એનો મોકો આપણે ચૂકશું નહીં અને આ ઉપાયો કરીશું અને ચોક્કસ આપણે આપણા જીવનના દુઃખમાંથી મુક્ત થઈશું. તો આ વિડીયોને લાઇક શેર જરૂર કરજો, અમારી ચેનલને લાઇક શેર કરો અને હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.